MSUમાં ઉકળતો ચરુ, એક જ મહિનામાં ત્રણ અધ્યાપકોના મહત્વના હોદ્દાઓ પરથી રાજીનામા. એમએસ યુનિવર્સિટીમાં ત્રણ મહત્વના હોદ્દાઓ પરથી એક જ મહિનામાં ત્રણ વરિષ્ઠ અધ્યાપકોએ રાજીનામા ધરી દીધા હોવાની ચોંકાવનારી વિગતો સપાટી પર આવી છે. યુનિવર્સિટીનું તંત્ર જે રીતે અત્યારે ચાલી રહ્યું છે તેની સામે અધ્યાપક આલમમાં પણ ભારે અસંતોષ છે. જો કે મોટાભાગના અધ્યાપકો જાહેરમાં કશું બોલવા માટે તૈયાર નથી, પણ વખતો વખત તેમની નારાજગી અલગ રીતે બહાર આવે છે. મળતી જાણકારી અનુસાર યુનિવર્સિટીના કમ્પ્યુટર સેન્ટરના ડાયરેક્ટર પદેથી ટેકનોલોજી ફેકલ્ટીના કમ્પ્યુટર સાયન્સ વિભાગના હેડ પ્રોફેસર અપૂર્વ શાહ અને ડેપ્યુટી ડાયરેક્ટર પદેથી ડોક્ટર વિરલ કાપડિયાએ રાજીનામું ધરી દીધું હતું. સૂત્રોનું કહેવું છે કે કમ્પ્યુટર સેન્ટરમાં કર્મચારીઓની ઓછી સંખ્યાના કારણે સેન્ટરના સંચાલનમાં આવી રહેલી મુશ્કેલીઓથી બંને અધ્યાપકો પરેશાન હતા.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ ઉન્નીસ જટરાજ.
અવનીશ. બરાબર. કઈ કંપનીનું છે?
હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે, ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ બધી. ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.